ઓમ નમઃ શિવાય. એનર્જી ઓછી પડતી હોય તો આપણે સામે નાસ્તા પાણી બધી વ્યવસ્થા બ્રેકમાં તમારે કરી લેવો, પણ મહાદેવનું નામ બોલવામાં કોઈને શરમ ના આવી જોઈએ. અને તમને જે કોઈ શરમ આવતી હોય કે તમને પાપ લાગતું હોય, તમારો પાપના ભાગીદાર અમે, પણ પ્લીઝ બધાએ ઓમ નમઃ શિવાય મારી સાથે બોલવાનું છે. અને અહીંયા સામે જે લોકો મહેમાનો બેઠા છે એમને પણ મારી વિનંતી છે, તમારે પણ બેઠા બેઠા જે લોકો બેઠા છે અહીંયા એ લોકોને પણ બોલવાનું છે, કેમ કે બોલવામાં એટલી એનર્જી જતી નથી. તો પ્લીઝ, અને ભગવાનનું નામ લેવા માટે તો ફૂલ એનર્જી સાથે બોલવાનું હોય આપણે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અને આપણે ભગવાન મહાદેવને, ભગવાન આપણે કાનુડાને, માતાજી અંબેને બધાને યાદ કર્યા છે, પણ આપણે ભગવાન શ્રી રામને યાદ કરવાના છે. અને મારી સાથે બધાએ ગાવાનું છે. અને આપણા ખેલૈયાઓ રમે છે તો રમવાની સાથે સાથે તમારે ગાવાનું પણ છે, બરાબર? હર ઘર મેં બસ એક હી નામ, જય શ્રી हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे पालनपुर का बच्चा बच्चा। ભાઈ, અહીંયા આજુબાજુના એરિયામાં ખબર પડી જવી જોઈએ કે આપણે બંકાઓ અહીંયા આવ્યા છે રંગત નવરાત્રીમાં. એવો જોર જોઈએ. અને ખાસ મારી બહેનોને, એટલી એનર્જીથી નાચે છે ને, એટલી એનર્જીથી આપણે બોલવાનું છે, બરાબર? હું જોઉં બહેનોનો અવાજ વધારે આવે છે કે ભાઈઓનો? मेरे पालनपुर का बच्चा बच्चा, मेरे ગુજરાત का बच्चा बच्चा, मेरे
Decent orchestra Shri દર્શન વારસાનો સમરૂપ પાટણ ઉત્તર ગુજરાત બેન ખ્યાતિબેન બહુ સરસ મજાની મોજ કરાવી. તમામ ખેલૈયાનો પુનઃ એકવાર રંગત પરિવાર મા જગદંબાના આ ભાવમાં જે જોડાયો છો આપ પ્રથમ નવરાત્ર આજ સુધી આપ લોકોએ જે સાથ સહકાર આપ્યો છે, આ તમામના કોટી કોટી વંદન. જેના સરસ મજાનું રળિયામણું કાર્ય બન્યું છે એવા અમારા સ્પોન્સર કુમાર સાહેબ જ્યારે અત્રે બધા છે ત્યારે એમના સન્માન માટે હું ઇન્વાઇટેડ કરીશ શ્રી દીક્ષિતભાઈ ચૌધરી, મિલાન લેબોરેટરી, અને અતિથિ કાઠિયાવાડી ઢાબા નરેશભાઈ જુગાડ, અમા ટેલર્સ, આપણા પાલનપુરનું ગૌરવ, આપણા કોઈ પણ કાર્યના કપડાઓનું એવું સરસ મજાનું એનું કાર્ય હોય છે કે આખા ગજબના બજારમાં ન હોઈ શકે. તો એમને ચારેય વ્યક્તિઓને વિનંતી કરીશ કે મંચ પર આવી માન્ય ડોક્ટર ભરતભાઈ સાહેબનું સન્માન કરશો. ઉમા ટેલર્સ રમેશભાઈ કોરોટ, અતિથિ કાઠિયાવાડી ઢાબા નરેશભાઈ જુડાળ. જે જે મહેમાનોના નામ બોલું છું તે મંચ પર પધારશો. નિદાન પેથોલોજી લેબોરેટરીના ઓનર માન્ય દીક્ષિતભાઈ ચૌધરી, એ પણ સેવાભાવી રાષ્ટ્રીય સેવક સંઘ એના અનુયાયી છે અને સારા કાર્યમાં સદાય તત્પર હોય છે. એવા શ્રેષ્ઠ વ્યક્તિઓ થકી આ સરસ.